હનુમાન જન્મોત્સવની સુરતમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી ત્યારે ધલોડી ધામના શ્રી અક્ષય પ્રસાદજી સ્વામી દ્વારા હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી કળશ યાત્રા નગર યાત્રા અન્નકુટ દર્શન આરતી સર્વ બિરાજિત દેવોનું પૂજન તથા અભિષેક દેવોનો શણગાર તથા આરતી શ્રી હનુમંત યજ્ઞ અને રક્તદાન તેમજ મંદિરના પટાંગણ તારીખ નવથી અગિયાર સુધી હનુમાન ચાલીસા કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું બાર એપ્રિલને શનિવારના રોજ હનુમાન જન્મોત્સવની સુરતમાં ભવ્ય ઉજવણી કરાઈ હતી ત્યારે ધલોડીધામ ખાતે પણ ઉજવણી કરાઈ હતી ભગવાન શ્રી શ્રીહરિની અદ્ભુત આજ્ઞાને અનુસરીને ધલોડીધામ સ્વામી શ્રી અક્ષયપ્રસાદ તેમજ પરમપૂજ્ય વંદની એક હજાર આઠ વલતાડ ધામના પીઠાધિપતિ શ્રી લક્ષ્મીનારાયણ દેવ સંસ્થાના આચાર્ય શ્રી રાજેન્દ્ર પ્રસાદજીના મહારાજ શ્રીના તથા એકસો આઠ લાલજી મહારાજ નૃેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીની આજ્ઞા થી પધારેલ પંચ દેવોને શનિવારના પવિત્ર દિવસે સત્તરમો પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું ચતુર્વિધ પુરુષાર્થ ધર્મ અર્થ કામ અને મોક્ષને મનુષ્ય જીવનમાં સુપ્રસ્થાપિત કરનાર આ દિવ્ય દેવોનો મહાઅભિષેક અન્નકૂટ તથા યજ્ઞના દર્શનનો લાભ લેવા ભક્તો ઉમટ્યા હતા તો સર્વ કષ્ટોનું નિવારણ કરવાવાળા શ્રી કષ્ટ ભંજન દેવ હનુમાનજી મહારાજ તથા નવગ્રહોની પીડાને હરવાવાળા શ્રી નવગ્રહ પીડાહરણ હનુમાનજી મહારાજનો આ પવિત્ર દિવસે હનુમાન જન્મોત્સવ હોય આવા મંગળમય પર્વ નિમિત્તે દિવ્ય દેવોના દર્શન પૂજનનો લાભ લેવા ભક્તો પધાર્યા હતા તો ભાવિક ભક્તોને જણાવાયું હતું કે વેદ શાસ્ત્રાનો મતે યજ્ઞ યાગાદીનો અનેરું મહત્વ બતાવ્યું છે તેમાં શ્રી હનુમંત મહાયજ્ઞ એટલે આધિ વ્યાધિ અને ઉપાધિ ત્રિવિધ તાપોના સંબંધ દમન માટે સુખ શાંતિ અને સમૃદ્ધિ અર્થે થનાર પરમ કલ્યાણકારી યજ્ઞ જેમાં રોગ દોષ ગ્રહ પીડા આદિ પર તંત્ર પર વિદ્યા છેદીને અનંત દુઃખ દરિદ્રતાને આહુતિ કરી સ્વમંત્ર સ્વયંત્ર સ્વવિદ્યા પ્રગટ કરવાની તક મળે છે ધલોડી ધામના આંગણે કળશ યાત્રા નગર યાત્રા અન્નકૂટ દર્શન તથા આરતી સર્વ બિરાજિત દેવોનું પૂજન તથા અભિષેક દેવોનો શણગાર તથા આરતી અને શ્રી હનુમંત યજ્ઞ બાદ આશીર્વચન સભા યોજાઈ હતી તો સાથે રક્તદાન શિબિરનું પણ આયોજન કરાયું હતું અને અંતે મહાપ્રસાદ યોજાયા હતો જેનો ભક્તોએ લાવો લીધો આ કાર્યક્રમમાં રાજકીય મહાનુભાવોમાં સુરત મેયર શ્રી દક્ષિશભાઈ માવાણી વોર્ડ નંબર પંદર કોર્પોરેટર રૂપાબેન પંડ્યા પૂર્વ ધારાસભ્ય વીડી ઝાલાવાડિયા પ્રવીણભાઈ શિક્ષણ મંત્રી પ્રફુલ્લભાઈ પાનસેરિયા શાસક પક્ષ નેતા શશિકલાબેન ત્રિપાઠી પૂર્વ ડેપ્યુટી મેયર દિનેશભાઈ જોધાણી શહેર ઉપાધ્યક્ષ લક્ષ્મણભાઈ કોરાટ કામરેજ પીઆઈ ચાવડા સાહેબ ખડલધામ સેવા સમિતિ અલ્પેશભાઈ કથેરિયા ધાર્મિકભાઈ માલવિયા ડેપ્યુટી મેયર નરેન્દ્રભાઈ પાટીલ જેવા અનેક રાજકીય મહાનુભાવ જોડાયા હતા સાતો સાત મંદિરના પટાંગણ તારીખ નવથી અગિયાર સુધી હનુમાન ચાલીસા કથાનું ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું નલ નીલ સુગરીઓ અંગત ન રહ્યા પણ હજલગ હજ હનુમાન એ તો કાયમ બેઠો એ કાગડા એ પંક્તિના અનુસાર દેશ દુનિયામાં આજે હનુમાન જયંતિનો મહા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે હનુમાન જયંતિના દિવસે લાખો ને કરોડો લોકો હનુમાનજીના દર્શન કરે છે અને ધન્યતાને અનુભવે છે આજ રોજ દક્ષિણ ગુજરાતમાં મિની સારણપુર કહેવાતું એવું ગલુડધામ આજે ધન્ય બન્યું છે અનેક અનેકવિધ સેવાના પ્રકલ્પો લઈને જેમ કે બ્લડ ડોનેશન કેમ્પ હોય કે સર્વરોગ નિદાન કેમ્પ હોય હનુમાન ચાલીસા કાથા હોય કે બાળકોની સેવા હોય કે વિદ્વાનની સેવા હોય આવા અનેક પ્રકોપોને લઈને ગલોડીધામ આજે ધન્યતા અનુભવે છે હનુમાનજી મહારાજના દર્શન આજ સુધીમાં અત્યાર સુધીમાં લાખો લોકો કરી ચૂક્યા છે ચાલીસ પચાસ હજાર માણસો આજનું રસોડું છે આવા દિવ્ય અને ભવ્ય એવા ગલોડીધામની અંદર પધારવા માટે અમારું ભાવ્યું આમંત્રણ છે પધારો ગલોધામ પધારો ગલોડીધામ